ઉમેદવારી પત્રક ભરવાની તારીખ નજીક આવતા જ Parshottam Rupala એ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે. લોકસભા ચૂંટણી rajkot બેઠકના ભાજપ ઉમેદવાર Parshottam Rupala એ પાર્ટીના રામ મોકરિયા, ઉદય કાનગડ જેવા વરિષ્ઠ આગેવાનો સાથે rajkot ખાતે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે. ઢોલ નગારા સાથે પ્રચારની શરૂઆત વોર્ડ નંબર 4થી કરવામાં આવી હતી.
આજથી પરસોત્તમભાઈ રૂપાલાનો ડોર ટુ ડોર અમારા ઉમેદવાર યશસ્વી વડાપ્રધાનના સમર્થનમાં જે ઊભા છે એના માટેનો પ્રચાર કરી રહ્યા છે. આ વોર્ડમાં જો આપ જોશો, જન સમર્થન જે મળી રહ્યું, જનસેલાબ જે દેખાઈ રહ્યો છે, એનો મતલબ એવો છે કે મોદી સાહેબની જે કામગીરી છે, મોદી સાહેબે દેશ વર્ષમાં જે પરિવર્તન કર્યું, દેશમાં જે લોકો 60-65 વર્ષ સુધી સત્તા ભોગવી પણ કોઈ કામ ન કર્યું, એ કામ બધા મોદી સાહેબે માત્ર 10 વર્ષમાં ખૂબ જ સૂઝબૂઝથી નાનામાં નાના માણસને જે રાહત પહોંચાડી છે, વિકસિત ભારત યાત્રા જે કાઢી છે, જે કોઈ લોકોને કોઈનું રેશન કાર્ડ, આધાર કાર્ડ બાકી હોય, કંઈ પણ હોય તેને ઘરે જઈને જે સેવા આપી છે ગુજરાતને પ્રદેશની સરકાર અને કેન્દ્રની સરકારે, આ ન ભૂતો ન ભવિષ્ય હતી. લગભગ 80 કરોડ લોકોને 3 વર્ષથી અનાજ આપે છે, હજી 5 વર્ષ સુધી અનાજ આપવાના છે.
સર, રોજ કરતા
4 કરોડ બહેનોને મકાન બનાવી દીધા છે, પછી રામ મંદિર બનાવ્યું. 4 કરોડ બહેનને મકાન બનાવ્યા છે, 12 કરોડથી વધુ ઇજ્જત ઘર બન્યા છે, 50 કરોડથી વધુ જનધન ખાતા ખોલાવવામાં આવ્યા છે ને ડાયરેક્ટ સબસિડી કે સહાય ખાતામાં જાય, કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વિના. આ માત્ર ને માત્ર કોઈને કલ્પના નહોતી, મોદી સાહેબે કરી બતાવ્યું છે અને લોકો થનગની રહ્યા કે મોદી સાહેબને એનો બદલો આપવા માટે ઉત્સાહભેર આખું rajkot, આખું સૌરાષ્ટ્ર, આખું ગુજરાત થનગની રહ્યું છે અને હું તો એમ કહું આખો દેશ થનગની રહ્યો. અબકી બાર 400 પાર હોગી, અબકી બાર મોદી સરકાર તીસરી બાર રહેગી ઓર ઉત્સવ મનાએગા. પણ આજે અમારા rajkot છે, રંગીલું rajkot છે અને અમારા મતદાતા, અમારા કાર્યકર્તા, અમારા ટેકેદારો, બહેનો હોય, ભાઈઓ હોય, જે સાહેબને ઓવારણા લે છે, ચાંદલો કરે છે, હાર પહેરાવે છે, તો એની ખુશી ઓર હોય. એનો મતલબ એવો છે કે વિજય તો પાકો છે, પછી કોઈ સામે આવશે, લડશે અને ચાલશે, એ તો પ્રક્રિયા છે લોકશાહીમાં. પણ અમારો વિજય નિશ્ચિત છે અને 7,51,000થી ઉપરની લીડથી અમે જીતશું.
સર, રાજકોટમાંથી કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં છે, કેટલો ફરક પડશે?
ફરક તો ભાઈ ન પડે કે લોકશાહી છે અને કોંગ્રેસના ઉમેદવાર ન મળે તો એને પણ અમરેલીથી લઈ આવશે અને લડશે તો ડિપોટી જશે. paresh dhanani મારા બહુ નજીકના મિત્રો છે, પણ લોકશાહીમાં જે ભાજપ કોંગ્રેસમાં જે લોકો કામ કરતા હોય એની રીતે કામ કરતા હોય. અહીંયા કોંગ્રેસમાં પણ 3 ભાગ પડી ગયા છે, એટલે એક ભાગ ગયો તો ધાનાણી સાહેબને મનાવવાને, એની એવું હટ પકડી કે મને કોઈક મનાવવા આવે તો હું બાઇટ આપું ને એની બાઇટ આપી છે. કુદરત શું કરે, કોને લડાવશે, શું થશે તો ભગવાનના હાથની વાત છે, પણ આવશે તો ડિપોઝિટ ગુમાવીને જશે એવી હું એને શુભેચ્છા પાઠવું છું.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર. ફોન બંધ થઈ ગયો.